Surat જિલ્લાના mandvi તાલુકાની વિભાજન કરી સાત ગામોને અરેઠ તાલુકામાં સમાવેશ કરતા તેના વિરોધમાં mandvi પ્રાંત કચેરી સામે પ્રતિક ધરણાનો કાર્યક્રમ યોજાયો. mandvi તાલુકાને વિભાજન કરી સાત ગામોને નવા બનાવેલા અરેઠ તાલુકામાં સમાવેશ કરાતા આજ રોજ પ્રાંત કચેરીના પટાંગણમાં પ્રતિક ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સાત ગામોના સરપંચ તથા સાત ગામોના લોકો ઉપસ્થિત રહી પ્રતિક ધરણામાં જોડાયા હતા. અસરગ્રસ્ત સાત ગામો સરકાર શ્રી દ્વારા બે ઓક્ટોબર ગાંધી જયંતિના રોજ યોજવાની ગ્રામસભાનો સંપૂર્ણ બહિષ્કાર કરશો, જેમાં કીમ ડુંગરા, લાડકુવા, રેગામા, કાલીબેલ, સાલૈયા ગામના લોકો સંપૂર્ણ બહિષ્કાર કરશે, કારણ કે અમારું ગામ માંડવીથી ફક્ત આઠથી દસ કિલોમીટર થાય છે, જ્યારે નવું બનેલું તાલુકો અમારા ગામથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂર પડે છે, જેના કારણે ગામના લોકોને પારાવાર મુશ્કેલી પડવાની છે. આ તાલુકો વિભાજન કરવામાં આવેલ છે, જેમાં કોઈપણ જાતનો ગ્રામસભાનો ઠરાવ લેવામાં આવ્યો નથી, કોઈપણ પ્રકારની સંમતિ પણ લીધી નથી, જેથી અમારા તમામ સાત ગામો ફરી પાછા mandvi તાલુકામાં સમાવેશ કરવા અમારી લાગણી અને માંગણી છે. જો અમારી માંગણી ન સંતોષવામાં આવે તો રસ્તા રોકો આંદોલન પણ કરીશું. આવનારી તાલુકા તથા જિલ્લા પંચાયતની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું.
મારું નામ અંબેલાબેન ગમનભાઈ ચૌધરી, હું સાલૈયા ગામની રહેવાસી છું અને અમારું ગામ અરેઠ તાલુકામાં નાખ્યું છે.
આદિવાસી સિવાય એટલે મોટા મોટા પ્રોજેક્ટો લાવીને આદિવાસીને કેવી રીતે વિસ્થાપિત કરવાનો તે કાર્યક્રમ ચાલતો હતો.
તો અમે ધરણામાં ધરણા ઉતર્યા છું, તો અમને mandvi રહેવું જોઈએ અમારે, એ અમારી માંગણી છે.
તાપી નર્મદા લિંક કેનાલ વર્ષાની દસ હજાર પચીસ હજાર માણસ વિસ્થાપિત હતું એવું કઈ નવો પ્રોજેક્ટ પાણી કહાં કરવાનું.
અને અમે બધા આ રીતે ભેગા થયા છું, એટલે આ અમને ન્યાય મળે ત્યાં સુધી અમે ભેગા રહીશું અને અમને ન્યાય આપે ત્યાં સુધી અમે જંપીશું નહીં.
એક તો સરકારે જો કાયદો કર્યો બે હજાર છ માં કાઢણી જાય તો તમારી યુનિવર્સિટી ખોટી પ્રમાણપત્ર આપતે રિસ્ટ્રિક્શન આવવા.
હાલો, મારું નામ લતાબેન જનકભાઈ વસાવા છે. મારું ગામ કિમડુંગરા છે. આજે સાત ગામ છે અમારા કિમડુંગરાથી માંડીને સાત ગામોના જે અરેઠની અંદર જાય છે, તો એ ગામોને લીધે અમે લડત માટે અમે સક્ષમ છીએ અને આગળ વધવાની અમે તૈયારી રાખીએ છીએ.
છતાં આપણે આદિવાસી કહાય તે પાછા તો અમુક જાણતો એક લાખ અનુભવ આપણે ત્યાં પાંચ હજાર વર્ષ હતી.
ને અમે જે પણ અમારાથી થશે ને અમારું ગામ અહીંયાથી બહાર જવું નહીં જોઈએ અમારા ગામડાઓ, એના માટેની સંપૂર્ણ કાળજી અમારા ગામના ગામડાના લોકોએ જવાબદારીપૂર્વક પૂર્ણ કરવી પડશે.
શિક્ષણ પ્રાથમિક શાળા કમલા છે ને બંધ હોઈ ગઈ કપડા ગામમાં.
એની જવાબદારી અમે ગામના લોકો સાથે રહીને કરીશું ને અમે આગળ વધીશું અને અમારા જે ગામ પેલે બાજુ અરેઠમાં જાય છે એનો હક અમે છીનવીને રહીશું અને માંડવીમાં જ રહીશું.
gujaratમાં છ હજાર પ્રાથમિક શાળા બંધ હોઈ ગઈ. વર્ગ શાળા બંધ, પ્રાથમિક શાળા બંધ. મોટે મોટા ગામ હોય ત્યાં શાળા ફળાની કે ફળા.
Thank you.
હું ચૌધરી વિજયકુમાર બાબુભાઈ, સરપંચ શ્રી ગોરધા. નવો અરેઠ તાલુકામાં વિભાજિત થવાથી સાત ગામોને જે અસર થઈ છે તેના વિરોધમાં આજે ધરણા પ્રદર્શન કરેલા છે અને કાલની સરકારશ્રીની જાહેર કરેલી ગ્રામસભાનો અમે સાતે સાત ગામો ગોરધા, કિમડુંગરા, લાડકુવા, રેગામા ગ્રુપ ગ્રામ પંચાયત, સાલૈયા, ભાઠી અને કાલીબેલ સંપૂર્ણપણે બહિષ્કાર કરેલ છે. કારણ કે અમારે આ સાથે સાત અસરગ્રસ્ત ગામોના મુખ્ય તાલુકા મથક માંડવીથી આઠથી દસ કિલોમીટર થાય છે. જ્યારે નવો અરેઠ તાલુકો બન્યો એમાં સમાવેશ કરવાથી અમારા ગામોનું અંતર ત્રીસથી પાંત્રીસ કિલોમીટર થઈ જવા પામે છે અને લોકોને પારાવાર મુશ્કેલી પડવાની છે. અને આ જે વિભાજન કરવામાં આવ્યું છે એ એનો કોઈ પણ પ્રકારનો ગામ લોકોને કે ગામ સભાનો ઠરાવ લેવામાં આવ્યો નથી અને કોઈ પણ જાતની સંમતિ લેવામાં આવી નથી. ને નજીકના જે ગામડા છે આઠથી પાંચથી સાત કિલોમીટરના પીપરિયા, ખંજરોલી, ગવાચી, ખારોલી,
આ બીજી આઝાદીની લડાઈ હવે ધીરે ધીરે શરૂ થઈ રહી છે.
નંદપુર વગેરે એ ગામડાઓને માંડવીમાં સમાવેશ કરેલો છે. તો અમારા સરકાર સમક્ષ એટલી જ માંગણી છે કે નજીકના જે ગામો આઠથી દસ કિલોમીટરમાં આવે છે એ ગામડાઓને અરેઠમાં સમાવેશ કરી દઈ અને અમારા જે સાત દૂરથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જે ગામડા થવા જાય છે, અસરગ્રસ્ત જે સાતથી આઠ ગામો છે એ લોકોને પાછા માંડવી તાલુકામાં પુનઃસ્થાપિત કરે એવી અમારી લાગણી અને માગણી છે.
એટલા માટે કહું છું કે પાંચ હજાર વર્ષથી આ લડાઈ ચાલે છે. બ્રાહ્મણ પૂજા કરે, ભક્તિભાવ કરે, વૈશ્ય વેપાર કરે, ક્ષત્રિય લડવા જાય અને શૂદ્ર, જેમાં આપણે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી બધા જે પંચ્યાસી ટકા લોકો છે એને મજૂરી કરવાની એવી વ્યવસ્થા મનુ ભગવાને કરેલી અને એના પરિણામો અત્યાર સુધી આપણે ભોગવીએ છીએ.
ને જો આ લાગણી ના સંતોષાય તો આજે ફક્ત આ પ્રતિક ધારણા છે. આવનારા સમયમાં રસ્તા રોકો આંદોલન કરવું પડે તે પણ અમે અસરગ્રસ્ત ગામો કરવા તૈયાર છે. અને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની જે કોઈ ચૂંટણી છે તેનો સંપૂર્ણપણે અમે સાથે સાત ગામો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે અને આવનારા સમયમાં ઠરાવ પણ કરીને સરકારશ્રીને મોકલી આપીશું.
એટલા માટે એક હજાર
Bureau report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.